સાહેબ હત્યાની ઘટના ગઈ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ આણંદ રૂરલ પોલીસની હદમાં આવેલ ચીખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા સલમાન મોહમ્મદ હનીફ વોરા સોયબ વોરા અર્થવોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટરસાયકલ લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતાં આ બધા વચ્ચે બોલાચાલી થઈ ગાળા ગાડી થતાં ઘેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ વિશાલ અને ફૂલીઓને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી ગાળા કરી અને ગડદાપટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા તેમજ સક્તિ નામના છોકરાએ લાકડાના બેટથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલો હતો જેમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ છે આ બાબતે ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રોડ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને તપાસ તજી હાથ ધરવામાં આવે છે હાલમાં ફરિયાદીએ ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો હેલો શક્તિ વિશાલ ફુલિયો તથા બીજા ત્રણથી ચાર જેટલા અજાણ્યા ઈસમૂહના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તરજી હાથ ધરેલ છે આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે